નમસ્તે ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે ગુજરાતીઓ માટે વધુ એક આગાહી, ખેડૂતોને 10,000 રૂપિયા સહાય, દેવા માફી અંગે જાહેરાત, 300 યુનિટ મફત વીજળી, મહિલાઓને વગર વ્યાજે લોન. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. અડધી કિંમતમાં ડીએપી ખાતર, ખેડૂતો માટે માઠા સમાચાર. સોના ચાંદી થયું સસ્તું, આધાર કાર્ડમાં ફ્રીમાં થશે સુધારો. જો ખેડૂત મિત્રો, આપ અમારી ચેનલ પર પહેલી જ વાર હો તો ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો એન્ડ લાઇક કરો કે આપ સુધી મારા વીડિયો પહોંચતા રહે. ગુજરાતીઓ માટે વધુ એક આગાહી. અંબાલાલ પટેલે ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી કરી છે, ત્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને કચ્છમાં વાદળછાયું વાદળો બની શકે છે તેની આગાહી અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ફેબ્રુઆરીમાં મહિનામાં કમોસમી વરસાદ પડી શકે છે, તેમજ ફેબ્રુઆરી મહિનામાં જ ઠંડીનો એક વધુ રાઉન્ડ આવશે. 12 ફેબ્રુઆરી સુધી શિયાળા જેવો માહોલ જોવા મળી શકે છે. જોકે હવામાન વિભાગ મુજબ આવનારા 5 દિવસ વાતાવરણમાં મોટો ફેરફાર નહીં થાય. ખેડૂતોને 10,000 રૂપિયાની આર્થિક સહાય. રાજ્ય અને કેન્દ્ર સરકાર ખેડૂતો માટે નવી નવી યોજનાઓ લાવતી રહે છે, જેથી તેમની મદદ કરી શકે. આવી જ એક યોજના છે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના. આ યોજના હેઠળ સરકાર દ્વારા ખેડૂતોને દર વર્ષે 6,000 રૂપિયા સહાય આપવામાં આવે છે. આ યોજના સમગ્ર દેશમાં લાગુ છે, પરંતુ હવે તે જ તર્જ પર રાજ્ય સરકાર દ્વારા બીજી યોજના શરૂ કરવામાં આવી છે, જે મુજબ હવે ખેડૂતોને દર વર્ષે 6,000ની બદલે 10,000 રૂપિયા આપવામાં આવશે. દેવા માફી અંગે મોટી જાહેરાત. ખેડૂતો માટે પાક વીમા યોજના અને દેવા માફીને લઈને આવ્યા મોટા સમાચાર. જે ખેડૂતો 20-25 વર્ષથી દેવામાં નથી ભરી શક્યા તેવા ખેડૂતોના નાદાર જાહેર કરવામાં આવશે. જે ખેડૂતો રેગ્યુલર લોન ચૂકવે છે તેવા ખેડૂતોને પણ થોડી રાહત આપવામાં આવી શકે છે તેવી માંગ કરવામાં આવી રહી છે. ત્યારે આગામી આવી રહેલી લોકસભાની ચૂંટણી પહેલા ખેડૂતોના ખાતાના પાક વીમાના પ્રશ્નનું પણ સમાધાન કરવામાં આવશે તેવો વાયદો આજે ફરીવાર ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવ્યો છે. 300 યુનિટ મફત વીજળી. પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના હેઠળ 1 કરોડ પરિવારોને સોલાર પેનલ દ્વારા દર મહિને 300 યુનિટ સુધી મફત વીજળી આપવામાં આવશે. આ યોજના દ્વારા એક વર્ષમાં 18,000 રૂપિયાની બચત થશે. નાણાં પ્રધાન નિર્મલા સીતારમણે નાણાકીય વર્ષ 2024-25 માટે રજૂ કરેલા વચગાળાના બજેટમાં આ માહિતી આપી હતી. થોડા દિવસો પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ છત પર સૌર ઉર્જા એકમો સ્થાપિત કરવાના ઉદ્દેશ્ય સાથે પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના શરૂ કરવાની જાહેરાત કરી હતી.
મહિલાઓને વગર વ્યાજે લોન. કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા મહિલાઓના હિતમાં અનેક પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. તેમાં ઉદ્યોગિની યોજના નામની મહત્વની યોજનાનો પણ સમાવેશ થાય છે. આ યોજના દ્વારા મહિલાઓ પોતાનો વ્યવસાય શરૂ કરી શકે છે. ઉદ્યોગિની યોજના હેઠળ મહિલાઓને કોઈપણ વ્યાજ વગર લોન આપવામાં આવે છે. આ યોજના દ્વારા સરકાર તે તમામ મહિલાઓને નાણાકીય સહાય પૂરી પાડે છે. તેઓ પોતાનો વ્યવસાય ખોલવા માટે લોન લેવા માંગે છે. ઉદ્યોગિની યોજના હેઠળ મહિલા મહત્તમ 3 લાખ રૂપિયાની લોન મેળવી શકે છે. 18થી 55 વર્ષની મહિલાઓ આ યોજનાનો લાભ લઈ શકે છે. આ યોજના હેઠળ લોન લેવા માટે મહિલાઓને કોઈપણ પ્રકારની ગેરંટી આપવાની જરૂર નથી. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં લાલ મરચાની મોટા પાયે આવક થઈ હતી. ગઈકાલે મોડી રાતથી જ માર્કેટ યાર્ડ બહાર વાહનોની લાંબી લાઈનો લાગી હતી. આજે યાર્ડમાં 12,500 ભારી એટલે કે 5,000 ક્વિન્ટલ લાલ મરચાની આવક થઈ હતી. યાર્ડમાં એક મણના ભાવ 1600 રૂપિયાથી લઈને 4,000 રૂપિયા સુધીના રહ્યા હતા. ખેડૂતોના મરચાના ભાવ સારા મળતા ખેડૂતોમાં ખુશી જોવા મળી છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસની 4,100 ક્વિન્ટલ આવક થઈ હતી. જોકે કપાસના ભાવ છેલ્લા ઘણા સમયથી ખેડૂતોને 1500ની આસપાસ મળી રહ્યા છે. યાર્ડમાં આજે કપાસના ભાવ 140થી લઈને 1460 રૂપિયા સુધીના મળ્યા હતા. અડધી કિંમતમાં ડીએપી ખાતર. મોદી સરકાર ખેડૂતોના માટે ભેટ આપી છે. કેન્દ્ર સરકારે ખેડૂતોના ખર્ચને ઘટાડવા માટે વિશેષ યોજના બનાવી રહી છે, જેમાં સરકાર હવે ડીએપી ખાતરમાં સબસિડી આપવા જઈ રહી છે. ઘણા લાંબા સમયથી સરકાર આ દિશામાં કામ કરી રહી હતી, જેમાં સરકારને સફળતા મળી છે. સરકારે આઈએફએફસીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલ નેનો ડીએપી લોન્ચ કરવામાં આવી છે. આઈએફએફસીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલ આ ડીએપી ખાતરની કિંમત 600 રૂપિયા હશે, જેમાં 500 ગ્રામ ડીએપી ખાતરનું પ્રવાહી ઉપલબ્ધ થઈ શકે છે. આ ખાતર એક બોરી જેટલું કામ કરશે. હાલમાં ડીએપી ખાતરની બોરીની કિંમત 1350 રૂપિયા છે, એટલે કે તેની સરખામણીમાં આ ખાતર અડધા ભાવમાં પડશે, જેનો ખેડૂતોને સીધો ફાયદો થશે. ખેડૂતો માટે માઠા સમાચાર. સરકાર દ્વારા ખેડૂતો માટે અનેક યોજનાઓ લાવે છે. ખેડૂતોને 15 કલાક વીજળી આપવાની યોજના અંગે સરકારે જાહેરાત કરી છે. જોકે આ યોજનાને લઈને વિધાનસભામાં પૂછાયેલા સવાલના જવાબમાં સરકારે આ યોજના અંગે આંચ ઉચ્ચાર કર્યો છે. સરકારે જવાબમાં કહ્યું કે ખેડૂતો માટે હાલમાં આવી કોઈ યોજના લાવવાની તૈયારી નથી, જેના કારણે ગુજરાતના ખેડૂતોને જૈસે ધ વૈસેની સ્થિતિનો સામનો કરવાનો વારો આવશે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઈક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે.